નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ માટે વધુ એક મહત્વની અપડેટ સામે આવી છે. સામાન્ય વહીવટ વિભાગનું અધિકારી કર્મચારીઓ માટે રાહતરૂપ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. સરકારના તમામ વિભાગના કર્મચારી અધિકારીઓને તેમની રજા અને રજા પ્રવાસ રાહત એલટીસી સાથે સંકળાયેલી પેસ્કી એલટીસી એડવાન્સ અને રજાનું રોકડ રૂપાંતરની અરજીઓ કર્મયોગી એપ્લિકેશનમાં કરવા માટે જ સૂચના જારી કરાઈ છે. જોકે કેટલાક ખાસ જગ્યા પર ફરજ બજાવતા અને જાહેર રજાના દિવસે પણ ફરજ બજાવવાની હોય તેવા કર્મચારી અધિકારીઓની રજા ઓફલાઈન મંજૂર કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા તાજેતરમાં જ જારી કરાયેલા પરિપત્ર મુજબ સામાન્ય રીતે રજા એલટીસીની અરજીઓ કર્મયોગીમાં કરવા માટે અને તેની ચૂકવણી પણ તિજોરી અધિકારી દ્વારા ફરજિયાત કર્મયોગી પોર્ટલ પર અરજી કરાઈ હોય તો જ કરવામાં આવે છે. તેમ છતાં રાજ્યમાં વેકેશન સંદર્ભે કેટલીક એવી જગ્યાઓ પર ફરજ બજાવતા અધિકારીઓ કર્મચારીઓ કે જેમને બીજો અને ચોથો શનિવાર અથવા તમામ રવિવાર અને જાહેર રજાના દિવસે પણ ફરજ બજાવવાની હોય છે તેવા અધિકારી કર્મી માટે હાલ લાગુ પડતા કેલેન્ડરનો અમલ કરવામાં આવતો નથી. તે અમલી બનાવવાની કામગીરી ચાલી રહી છે. તેથી આવા અધિકારી કર્મીની રજા કે એલટીસીની અંગેની વેકેશન કે જાહેર રજા દરમિયાનની અરજી ઓફલાઈન મંજૂર કરવાની સૂચના જાહેર કરવામાં આવી છે. આવા અધિકારી કર્મચારીનો કર્મયોગી એપ્લિકેશનમાં સમાવેશ કરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. ધન્યવાદ.